જય માતાજી મિત્રો બધાને. તો આજના આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આપણે આજે જો બેલા લાવ્યો છે લાલ, જે લાલ મતલબ રાતાસ પડતા બેલા છે. બેલા જુઓ તમે, એક નંબર માલ છે, A1 માલ છે બધોય. અને લાલ જો કેટલો આમ ફૂલ ઘાટું લાલ છે અને કડક બેલું છે, એવું નથી નબળો બેલું છે. બેલોય સારો છે, પણ અમારે આ બાજુ અમુક લાલ બેલા નથી વાપરતા, એટલે ઘણાનો ફોનમાં કહેતા હોય કે કલર કેવો છે, લાલ છે કે પીળો છે, વ્હાઈટ છે. અમુક વ્હાઈટ વધારે માંગે, પણ અમુક લોકોને લાલ બેલા જોતા હોય છે. આ સ્પેશિયલ એના માટે વિડીયો છે. આ આપણી ખાંડનું બેલું નથી, બાજુમાં જે બીજી ખાંડનું હાલે છે ને અહીંયા ગયો તો આંટો મારવા, તો મેં કીધું લાવ વિડીયો બનાવું અને દેખાડું કે કોઈને જોતા હોય તો કોન્ટેક કરજો. રેડી? જો આ લાલ બેલા છે, આખે આખા બેલા જોવો તમે. અને પાછું એવું ન હોય કે લાલ બધે લાલ જ નીકળતું હોય એમ, લાલ નીકળતા હોય એટલે આ ખાણમાં લાલય નીકળે છે, પીળાય નીકળે છે અને ધોરા બેલાય નીકળે. જો અહીંથી આગળ જો, હવે આ પીળા બેલા આવ્યા, લાલ બેલા અહીંયા પૂરા થયા, એક જ ખાણ છે, બીજી ખાણ નથી. જો આ પીળા બેલા આવી ગયા હે. વરસાદનું આજે પાણી ભરાઈ ગયું છે, કાલે બહુ વધારે વરસાદ હતો એટલે પાણી ભરાઈ ગયું છે. અને જો લાલ એક સાઈડ છે, પીળા છે ને પાછી વચમાં ધોરાય છે. જો અહીંયા વચમાં પાછા વ્હાઈટ છે, લાલ ને પીળા બધું મિક્સમાં છે. એટલે અહીંયા નક્કી નથી હોતું ખાણમાં કે ક્યાં કેવું બેલું નીકળે. જો આ વ્હાઈટ બેલા છે, જો અહીંયા પાછા લાલ ને વ્હાઈટ બે ભેગા છે, લાલ ને વ્હાઈટ. આ હવે લાલ ઉપર આવતું એટલે હર પાછો અહીંયાથી ધોરું આવી જાય તો પછી ધોરા ચાલુ થઈ જાય. એટલે ખાણમાં અમારે નક્કી ન હોય કે તમે એમ કે ધોરા બેલા જ જોઈ બધા, તો નક્કી ન હોય કે લાઈનમાં બધા ધોરા જ આવતા હોય. ક્યાંક આવું થઈ જાય, હવે હાલતા નીચે લાલ કે બીજો પીળો પાણો આવી જાય. આ આપણી ખાણમાં છે ને પીળો લાલ જ છે અને વ્હાઈટ તો ક્યાંક ક્યાંક નીકળે છે. બાકી ખાણમાં જે પાણી ધોવાય ને બેલું, પછી કલરની સાચી ખબર પડે કે કેવો કલર છે. રેડી? અને આની સાઈઝ 8 5 12ની જ છે, બેલા 8 5 12ના જ આવશે. રેડી? એટલે જે કોઈને લાલ બેલા જોતા હોય, મરૂન જેવા બહુ વધારે લાલ છે આ તો, એટલે મેં કીધું લાવ વિડીયો બનાવું ને બતાવું કે કેવાય બેલા આવે એમ. તો જોઈજો, એટલે જેને જરૂર હોય એ કહેજો, બાકી મળી રહેશે બેલા તો. અને આપણે જ્યાં સુધી ગાડી આવતી હશે ત્યાં સુધી આવશે, પછી આગળ કાંઈ નક્કી નહીં, જો બહુ આઘું હશે તો નહીં આવે, તો તમારે તમારી ગાડી લઈને લેવા આવવું પડશે. રેડી? બસ, બાકી બીજું તો કંઈ કહેવાનું નથી. અને આપણું એડ્રેસ એક કહી દઉં, આપણે મોરબી જિલ્લો લાગે, વાંકાનેર તાલુકો, માટેલ ગામની બાજુમાં જામસર ચોકડી છે. જામસર ચોકડીથી આપણે 3 કિલોમીટર જેવું થાય. રેડી? અંદર વીડમાં છે, આપણે હોંકરામાં છે. તો જે કોઈને આપણો વિડીયો ગમતો હોય વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા બેલા જોવા માટે.